જિંદગીમાં વાટતી જીવું છું તારા રે ભરોસે.
દુનિયા હોમો રાજા થઈને ફરજો, શીખોના ભરોસે વિભુઆ.
હા, મારે વિનુ ભવાની માતા, હા, મારે.
એ પાવળીઓ, આજની વેળાએ ઓ પાવળીઓ, સબને મારા સધઈ માતાના હોને રોમ રોમ ભાઈ. આ વેળાએ ઘર ધણીઓ ફૂલમાં માતા, આ ફૂલે હું માતા મજા બોલવા આવી છું. તમે આદર્યું છે, મારો પ્રભુ પાર પાડશે. આવું વેળાએ હું માતા સધઈ કહું ભાઈ, જે જેના ભાવથી મારા દેવના દીવાન ઓળખીને આવ્યું છે એનું પ્રમાણ મારો હજાર હાથો વાળો દ્વારકાનો નાથ રાખશે. આવું વેળાએ સધઈ માતા કહું ભાઈ, જે જે ભાવ લઈને આવ્યું છે ઠાકોરો, એનો ભાવ આ દીવાની માતા પાર પાડશે. સત સિવા કોઈ ભેળું થવાતું નથી ભાઈ. અને કદાચ કોસ મનખને કદાચ આવકાર દીધો હશે અને લોટો પાણી પાયો હશે તો આ ગોવાળી, આ પેઢી તમારું પાર પડી જશે. આવા મારા સધીના પ્રભુ કે.
મડી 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 મડી.
ઠાકોરો ગરીબના, દેશો ગરીબના, ટૌકે રમનારી સદઈ આઈસુલ્યા ભાઈ. મડાલના ઠાકોરો જીજી વિશ્વા લઈને ધરતી આ માતાએ મહેમાન પરણો આવ્યું છે તો જેના જેના વર્તા મારો પ્રભુ પાર પાડશે.
અને આવો મારી દેઢાની વાઘ માતા બોલો અને રમેશ ભુવા મારો દેઢાનો વિનો ભુવાનો વાઘ વાજણ આવો કે મા તુએ બનાહની તેરમો દેઢા જિલ્લો ગોમની આગવી નોમના બનાવી મારી દેવી ખમા તમારો.
મારી સતરી નાથને ઠાકોરો આ વેળાએ સધઈ ખમા કુસુ ભાઈ પાવળિયા જેણે રતી રતી નો ભેળો કરી
વરસી જો, વરસી જો બાપ, વરસી જો બાપ, વરસી જો.
અને મારા દેવનું મુકેશ તમે આજર્યું છે તો તમારા લાવડા તરી લાયે તમારું દુઃખને પાવળિયા ઝોપા.
વગાડો વગાડો. ભલે રમેશ ભુવા તારી વાઘ માતા. ભલે રમેશ ભુવા તારી વાઘ. આ સોને સાઉન્ડ. ભલે રમેશ ભુવા તારી વાઘ. આ સોને સાઉન્ડ. ભલે રમેશ.
ગોવાસીઓ જેના મન હોય, જેના અંતર હોય, જેના ઓતેડ પાવળિયા પુકારતા હોય એનું દેવ શું? કોઈનો હથવારો ન હોય, કોઈનો ટેકો ન હોય, એની અડધી રાતનો ટેકો શું ભૂ માતા આઈ. જીનો ધારો ઋતુ તો એને પાવળિયા જઈને એ સોળો નોખનારી સધઈ મડાલાઈ સો ઢોલી પાવળીએ જેડી વાળ સધઈ આઈ.
હે ભાઈ, ખૂબ વિશ્વાસ રાખજે, વિશ્વાની માતાઓને ખૂબ ગાય કબૂતરી બોન રાખજે ભાઈ. તારી પેઢીની સડતી વેળા આ માતા દીવાની મઢની માતા લાવશે ભાઈ. આવા મારા સધઈના આશીર્વાદે મારી સતઈ નાત હોય કદાચ આઈને બેઠી છે ને કદાચ આજનો ઉજાગરો કરતો હશે, એની પેઢીમાં ખમા બોલું ભાઈ.
મા
અહન પોનવેરાની પાળ રાખજો ભાઈ. જેટલી પોનની પાળ હશે એટલી તમારી પેઢી કોઈ દાડું દુઃખની વેળા નહીં આવે. આવા મારા પ્રભુ કહી રહે. ધોણી તો પોસ્ટ મિનિટમાં ફટજીને કેવરાશે ભાઈ, પણ પળને કદાચ પોને બોલાઈ જશે તો કદાચ સવાલ મારો દ્વારકાનો કૃષ્ણ લખીને તમારું પાર પાડી નાખશે.
હા માડી.
આવું વેળાએ હું માતા સધી કહું ભાઈ. તે આ વેળાએ આ કદાચ ગોમના શેમાડે મારી અઢારે નાથ કદાચ દોડી દોડી દોડીને કદાચ કોઈ ભેળી સી છે, એનાની આ દીવાની માતા હસવશે. આવું વેળાએ હું માતા સધી કહું ભાઈ. આદરવું તું એનાથી હવાયું આદરણું હશે, વિચાર્યું નતું એનાથી હવાયું ભેળું થયું હશે તો હું માતા તમારું પાર પાડી આલું ભાઈ.
હા માડી.
આવા મારા સધી માતાના પ્રભુ કે
રમેશ ભુવા, મારી દેઢે ઉલવાની દેવીનો કાળાને વગાડવો નવો નહીં ભાઈ. એ વાગે છે વાગતા રહે પાવળિયા.
ભાઈ, એવું તો કહેતી નથી કે એમ થઈ જશે એવું થઈ જશે, પણ મારો સધી માતાનો પ્રભુ એમ કહે કે ભાઈ જેટલા જેટલા તમારા ઓરતા હશે, જે જે દુઃખની વાતો હશે અને મેં સધી માતાએ પાળોઠી વાળી હશે અને કદાચ તારા પોસ ફૂલેરા જો કદાચ મેં સધી માતાએ લીધો હશે અને ગોડા જો પહાડ ન પાડી નાખો તો ગાદી મારું ઢોલ લાગે. આવા મારા સધી માતાના પ્રભુ કે ભાઈ.
એ માં તમારી બાવળીએ ફૂલડા ઉગાડે રે.
એ ભાઈ ભુવા ખૂબ આજની વેળાએ હું માતા સધી એમ કહું કે જે જેનો પ્રભુ પાર પાડશે, જે જેનો રોમ પાર પાડશે. આ વેળાએ તમારી જેટલી ભાવના લઈને મોનવી આવ્યું છે, મારી કળ કુવાસી આવી છે, મારી દેવની કુવાસી આવી છે, આ જે કદાચ આ માતાને કદાચ ખોળો કાઢીને અરજ કરી છે તો તમારી અરજી પાર પડી જશે. આવા મારા સધીના પ્રભુ કે. અને ભાઈ રૂપિયો વાપર્યો હશે, કોનાઈના માર્ગે વાપર્યો છે, અને કદાચ પોસ મને કે જમીન જો તારું સોપડે ન લખાવું તો મારું નામ માતા નહીં.
મા માડી. મા સંજય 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 સંજય.
કોણ કરાવે? તો બાપુ એ શ્રદ્ધા રાખજો. જેમ કે હું જેની જેની ભલે જે આ કરાવે, જે વિશ્વાસ તમને કરાયો એ વિશ્વાસ રાખજો. હું કોઈનો વિશ્વાસ તોડાવવા હારું નથી આવી. હું માતા સધી તમે અરજ કરી પાર પાડી દીધી, પણ તમે જે જેની શરતમાં હો, જે જે ભુવાની અરજમાં હો, જે ભુવો તમને માર્ગ બતાવે એનો ભાઈ ખૂબ તમારો વિશ્વાસ રાખજો, તમારો પ્રભુ પાર પાડી દેશે. જેમ કે ભાઈ આજ તો રમેળે રમેળમાં ખમા મજા કહેવા આવ્યો, અને ખમાની વેળાએ ખમા જ કહેવરાય પાવળિયા, પૂછની વેળાએ પૂછની રીતે કહેવરાય, અને રમેલની વેળાએ રમેલ જેવું કહેવરાય. ભાઈ તે જે જેનો ભાવ લઈને આવ્યું છે, જે જેને મઢે જઈને અરજ કરતું છે, જે જે ભુવાના જોડે જાતું છે, કોઈ પંડિત જોડે જાતું છે, કોઈ સાધુ સંત જોડે જાતું છે, એની અરજ મારો દ્વારકાનો નાથ પાર પાડશે. આવા મારા સધઈના પ્રભુ કે
હે સેમ સેમારાને કહે છે લો કોમની માતાનો લેવાયાનો, સેમ સેમારાના કહે છે લો દેઢાની માતાનો લેવાયનો. માં તમારી ઉડતા પંખીડા મારજો, માં તમારી પાવળી ફૂલડાયું કાઢે રે.
જા ભાઈ, 5 મિનિટ તને કદાચ ભાવથી હું ધૂણવા આવીશું. કેટલી દૂર હતી, કેટલી દૂરથી તારા હારું આવીશું એ તો હું માતા જોડું મારા ભુવા જોડે, પણ કદાચ એટલેથી મલક ભેટતી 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 તારા મડાલને ગોદરે ઉતરીશું ભાઈ, અને વિશ્વા લઈને આવીશું. વિશ્વાનો તારો પાર ન પાડું તો મારું નામ સધઈ માતાને. ઘણું ધોણીએ કોઈ ખમા થતા નહીં ભાઈ, પણ કદાચ મારો દેવનો બોલ જો મોનવી ઝાલી નોખે તો એનું ભરભું પાર પાડી નોખે, ન કે ભલે આખી રાત ધોણો તો કોઈ ન હોય ભાઈ, પણ તમે દેવનો બોલ પાર પાડો, દેવના બોલની ગણતરી કરો, દેવનો શબ્દ તમે ઓતડે હૈયે લઈ લો તો તમારો ભગવાન પાર પાડી નોખે.
મડી.
આવા મારા સધઈના ભગવાન કે. અને કદાચ તે વેણી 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 વેણીના ફૂલેરા કદાચ મારા દેવને સડાયા હશે, એવા તારા ઉપર હવાયા તારી મોભારે તારી નેવે જો હવાયા ન બનાવી નોખું તો મારું નામ સધઈ માતાને ભાઈ. જો મારા વળતી સધઈના.
એ સુના દિલ નરે નગરની કરુઆ, સુના દિલ નરે નગરની કરુઆ, નનરો તો ભાલીને મારી સિકોતર આઈ આઈ.